હાલ ભાઈ. તો મિત્રો, જય દ્વારકાધીશ. આપણે દ્વારકા હાલીને જઈએ છીએ અને જો આ એક આપણો ફ્રેન્ડ છે અને હજી આગળથી આપણે ફ્રેન્ડ બધા ભેગા જવાના છીએ, કેમ કે ઘરેથી જ પગયાત્રા ચાલુ કરાવી, નકર ગાડી તો આપણી પાસે બે છે, મૂકી જાય ડાયરેક્ટ દ્વારકા સુધી. એવું નથી કરવું કાટ કાટ ભાઈ, એવું કરાય ભાઈ? હાલીને જ જવાનું. કેમ કે હાલીને જાય ને તો જ આપણે ફળે. માનતા કરી, માનતા તો નથી પણ આમ દિલથી જાય છીએ એમ આનંદથી. હાલો મળીએ આગળ. તો મિત્રો, આપણા મિત્રો આગળ આવી ગયા છે.
ઈ બાય ની છોકરો એને મને હાલ હાલે તો એમ થાય હું
આને તો જોઈ લીધો હે. આમ જોતો ભાઈ, પછી આમ જોવા આવડું છોકરું આપણા ભેગું હાલીને આવે છે, તો તમે જોઈ લ્યો. આ છે, નામ દ્યો ભાઈ. વિશાલ ભરવાડ. જયેશભાઈ હા, આમ જોવ તો ભાઈ બિપિનભાઈ.
રમેશ ગમારા.
બસ જો આટલા હીએ અને હજી આગળ આવે તો જોયું જાય સંઘ દ્વારકા પહોંચે કે નહીં, હવે જોવાનું હે. શું કે રમેશભાઈ?
પહોંચી જ જાય ને ભાઈ.
તો ભલે. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, કેમ કે આખી રાત હાલ્યા, આખી રાત હાલ્યા. આમ જો પગ આડા હવરા ફરે. રમેશભાઈ ફરે ને કે નહીં? તો કે મારા ફરે જ છે આડા આડા. અને હવે કેમ્પે જઈ અને ટેકાવી જ દેવાની છે. શું કેવું રમેશભાઈ?
હા ભાઈ, હવે તો હુઈ જ જાઉં.
સુઈ જ જવાની વાત છે. શું કેવું જયદીપ તારું?
મારે જાગવું હતું ભાઈ.
એ ભાઈ જાગે હે, પણ તમને બતાવ્યું કોણ હુતું ને કોણ જાગે. હાલો મળીએ. તો મિત્રો, આપણે કેમ્પે આવી ગયા છીએ. આવી રહ્યો આપણો કેમ્પ, ભાણવડ મચ્છો યુવા ગ્રુપ,
ભરવાડ સમાજ.
ભરવાડ સમાજ હો.
આમ જવાનું. આ નહીં મેળા. જય દ્વારકાધીશ.
તો મિત્રો, કેમ્પેથી તો અહીંયાથી નીકળી ગયા હતા નાઈ ધોઈને. આ ભાઈનો જ કેમ્પ હતો. ધોઈ ખાઈ પી અને નીકળ્યા. અહીંયા વચમાં ઘણા કેમ્પ આવ્યા, અહીંયા ઉભા રહ્યા, આરામ કર્યો, ફાકી બાકી ખાધી અને હવે ખંભાળિયા પહોંચવા આવ્યા છીએ. કાકાએ આપણી સેવા કરી, પાણી બાણી ઠંડુ પીવડાવ્યું. તો હવે મળીએ ડાયરેક્ટ ખંભાળિયા. ચાલો કન્ટિન્યુ. મિત્રો, બધાએ હો હો ની રીતે જાય છે. આગળ બે જણા નીકળી ગયા છે અને વચ્ચે એક જણો ઊભો છે. ચાલો એની પાસે જઈ અને મળીએ. ચાલો કન્ટિન્યુ.
તો તમે જોઈ શકો છો, આ ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું એટલે ગાડી અહીંયા ઊભી હતી. તમે જોઈ લ્યો. કેમ ભાઈ ઊભા હતા અહીંયા બેસી ગયા છાયાને કારણે કે
ના ના, બહુ હલાઈ ગયું તું જાજુ ભાઈ,
ના હોય ભાઈ, આપણે સેવા કરવા આવ્યા હે.
હા અરે હા, વિશાલ ઓલો રવડી ના હે ભાઈ, અમે તો હાઈનું જ કેતા તમે તો કોઈ દી જોઈ નહીં હોય, જોઈ લ્યો.
હવે કર્યું ભાઈ, હવે બોલ. આ ભાઈ પેલા બોલી ગયો તો ચાલુ નતું કર્યું પેલા.
આ બતાવું તમને.
હા, માનવા જોઈએ ને.
આ કઈ છે ઓલી માવા મલાઈ હો,
આ વિશાલ નીકળી હું ને થાંભલી પડતી હોય.
માવા મલાઈ
ખાઈએ ને તો જ ઠંડક. જોઈ લે.
હા, હું આ ઓલો યુવરાજ
ઉડે તો જા.
હા,
કહી જાય, આપણે સમજ્યા.
હવે સેવા કોણ કરે? સેવા કરવા વાળા પડ્યા હે ભાઈ. ચાલો કન્ટિન્યુ. ભાઈ હવે એમ કે ઉખમાં પગે આવ્યું હે, એ લેવા દે ભાઈ, એ ભેગું નહીં ખાયો. તો પાછો એક નાનકડો એવો સ્ટોપ કરી ફાકી બાકી ખાઈ અને નીકળી ગયા છે. હવે જી છે ને મેન તમને વસ્તુ બતાવવાની છે, કેમ કે આ તો અમે ગામડા ગામડા ટચ થઈને આવતા હતા. દ્વારકા વાળો હાઈવે ટચ થઈ જાવ ને પછી જે આનંદ છે ને ભાઈ,
એ મારા હે ને
ખતરનાક એમ, વાતો પૂરી છે. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, ખંભાળિયા ગંગા જમનાએ પહોંચી ગયા છે. ખંભાળિયા અહીંથી 5 કિલોમીટર થાય. અને હવે ખંભાળિયા દ્વારકા હાઈવે આપણે ટચ કરવાનો હોય. ત્યાંથી જે જાહો જલાલી છે ને, વાતો પૂરી છે. અને સેવાવાળાને અભિનંદન હો ભાઈ. પાણી તો પીવડાવે, ભેગી ફાંકી જતા જાય એ અલગ, ફાંકીનો ધરો કરાવી દીધો કે નહીં રમેશભાઈ?
હા ભાઈ, હા.
હે જયદીપ, વાતો પૂરી હતી. ફાંકી બાકી તમારે હાવ લહેરકો હતો. હાલો કન્ટિન્યુ. તો જોયું ને, હજી 87 એટલે કે 87% બાકી છે કિલોમીટર. ટકા નહીં, 87 કિલોમીટર. હાલ ભાઈ, કિલોમીટર 100% કહેવાય. હાલો, 100% બાકી છે. ગંગા જમના આવી ગયું હે. હવે અહીંયા રેસ્ટ કરવું, પછી રેસ્ટ એન્ડ પીસ કરશું. હાલો કન્ટિન્યુ. તો મિત્રો કન્ટિન્યુ કન્ટિન્યુ કરી કરીને આપણે દ્વારકા હાઈવે ટચ થવા ઉપર છીએ. હવે તો પબ્લિક આમ જોઉં તમને દેખાતો હોય, પાછળ તો કોઈ નથી, પાછળ તો અમે બે છીએ કે નહીં?
આપણે બે કોઈ નબરે
કોઈ નહીં, પેલે છીએ. નિરાતે હાલવું પડે ને ભાઈ. બધા એમ કહેતા હોય કે હાલીને હું હા પહોંચાઈ જાય, સહેલું નથી ભાઈ. એકવાર આવો ને પછી ખબર પડે કે નહીં,
ગોઠણ તૂટી જાય.
સહેલું નથી ભાઈ કાંઈ કરવું.
આટલા બેઠા રસ્તામાં, આટલા બેઠા, ગમે એ જગ્યાએ આવી, ગમે ત્યાં બેસી ગયા, ગમે એ જગ્યાએ રોડ ઉપર બેસી ગયા.
હા, એમ હે કે બેહવું એટલે બેસી જવાની વાત હે, બીજી વાત જ નહીં. થાકી જાય એટલે બેસી જવાનું, થાકી જાય એટલે બેસી જવાનું.
વરી કોક આવે પાણી દઈ જાય, પાણી પીઓ, વરી કોક આવે ફાંકી દઈ જાય, ફાંકી ખાઓ, વરી પાણી દઈ જાય, વરી ફાંકી દઈ જાય, પાણી દઈ જાય, ચાલુ જ રહીએ.
હા,
બંધ કરવાનું જ નહીં.
અમે ઘરેથી પાર્સલ લઈ આવ્યા ને, હજી એમને એમ હે. સેવા વાળા એટલી ફાંકી દીધી ને, હાવ ધરવી દીધા એમ, બહુ જાજી ફાંકી દીધી. ફાંકી ખાવી લાવો આઈસ્ક્રીમ, બહુ જાજુ આપી દીધું. અને હજી હાઈવે ટચ થવું એટલે તો પકડી પકડીને અરે પીતા જાઓ, પીતા જાઓ, આગળ જોવાની ફૂલ મજા આવે. ચાલો કન્ટિન્યુ. પબ્લિક
દ્વારકા વાળા.
તો જોઈને તમે આ ઝલક, તો હવે આ ઝલક આપણે પાર્ટ 2 માં બતાવશું, તો કન્ટિન્યુ રહેજો. અને પાર્ટ 2 પણ જલ્દી આવે છે, જોવાનું ભૂલતા નહીં. મળીએ પાર્ટ 2 માં.